Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Jasdan માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 7 માર્ચને ગુરુવારના રોજ Jasdan માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 5000 મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને હા મિત્રો, એક નોંધ, આવતીકાલે તારીખ 8ને શુક્રવારના રોજ મહાશિવરાત્રિ હોવાથી માર્કેટિંગ યાર્ડનું તમામ કામકાજ બંધ રહેશે, જેની સર્વે ખેડૂત ભાઈઓ નોંધ લેશો. અને હા મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને આજના કપાસના બજાર ભાવ. અને હા, કોમેન્ટમાં આજે બધા હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.
હાલો, એક જ ધારો આવશે. 70 70 ને ખરા. 71 72 73 74 75 76 77 78 79 80 80 દવા ભાઈ હોય.
1580 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
એ સુપર માલ આવે બાપા, જવાબદારી વાળું હરીફભાઈ, ઠેઠ લગી આવું નવું આવે.
આવું ન જોઈએ હો ભાઈ દર્શન, આવું ન જોઈએ.
અચ્છા, કીધું તો કીધું જ નથી, હાથું કીધું કે અમને કીધું જ નથી કે હવાળો ની 15 60 60 હાલ. 1 8 5 3 8 5 8 8 8 69 70 71 72 73 74 75 77 78 79 80 80 81 82 83 84 85 86 87 88 89 90 90 જય સોમા.
1590 રૂપિયા સુપરમાલ લેનાર કિશન.
1 8 5 3 8 5 7 8 8 69 69 69 70 71 72 73 74 75 76 77 78 79 80 81 2 10 16 85 86 87 88 89 90 91 92 93 94 95 96 97 98 98.
આપણામ છે, નાખો રૂપિયા. હાલો.
હાલો, 98. બધે લાગે
1598 રૂપિયા સુપરમાલ લેનાર કિશન.
70 70 તને ઉપડી વિયો ગયો ફેરવાર લે.
હા હા, 50.
જૂનું છે 50. 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 5 60 68 68 69 70 71 72 73 74 75 છોતેર 77 78 79 79 15 79 જવા દે ભાઈ.
1579 રૂપિયા જૂનો કપાસ સુપરમાલ.
શું ગામ આપણા છે ગોડલા તાર કા?
70 70 70.
પાકા પાકા.
70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80, 81. આનો શું આવશે? બોલ.
આ મારામાં છે.
1581 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
80
જવા દે જલ્દી.
80 80 મયુરભાઈ રતન પર.
હા, તો વેચી નાખે.
70
આંબા છે, ચીઠી દે દે.
70 70 આલે 70 71, 72, 73, 74, 75, 76, 79, 80 80 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 87, 87 અવાજ કરો ભાઈ.
હા, મારું નામ નહીં દેતા, તમે દેખાડો કરી નાખ્યો. એક ધારો સરકાર પર ગામ છે.
1587 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
1400, 1400 હાલો. ભાઈ જે હોય 1400 મયુરભાઈ. તાર પેલા લેવું 1400? હા,
આવો તમે કરો એટલે.
1425 હાલ. 1425. 26 26.
મારે આવજો તો આપણે ફીટ જ કહી દઈએ.
મારી ભલે ના.
હા, તો ઈ
26, 28, 30, 32, 32, 38, 40, 41, 42, 48, 50, 51, 52, 55, 60, 61, 62, 63, 64, 65, 70, 71, 72, 73, 74, 75, 80, 81, 2, 90, 91, 92, 15 15.
ક્યાં દર્શન ક્યાં?
કામ કરતે કાકા ક્યાં કોઈ બોલતો
50% હું ખાલી કરું છું 1200.
1500 રૂપિયા પૂરા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
આ ગાયત્રી હાલો જયેશભાઈ. હા ભાઈ, 80 80 ભાઈ 80
હું ઓલી બાજુ ગયો.
80 81, 82, 83, 84, 85, 86, 87, 88, 90, 90, 91, 92, 93, 94, 94, 95, 96, 97, 98, 99, 16 16 ભાઈ જાઓ તાલે હોત.
લખાઈ ગયું હિંમતભાઈ વિઠ્ઠલભાઈ.
1600 રૂપિયા પૂરા સુપરમાલ, ઉતારાવાળો માલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
ખેડૂત મિત્રો, શિયાળાની આવી કડકડતી ઠંડીમાં ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. 1થી 50 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર 7,000 રૂપિયામાં અને 50થી 150 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર 10,500 રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર 6352104266.
ક્યાંનું ગઢવીભાઈ?
15 હાલો.
15 હાલે પેલા. હાલે એરિયા 15 મયુરભાઈ 15 15
બે ને લઈ લે એમાં.
તો પાકા.
15.
તો ગમાઈ ગયો તો પાકા તમ તારા.
2 3 4 5 6 7 8 10 11 12 16 17 18 19 20 21 22 24 28 30 32 38 38 40 38.
1538 રૂપિયા મીડિયમ સુપરમાં લેનાર શ્યામ.
80.
એ ભાઈ.
એ સ્વામિનારાયણ આ લીધું છે.
હા,
હાલ તો હાલ 15 વાણી 80.
હાલો.
પાંચ ભરી હાલ.
કેટલા થયા?
15 80.
હે, એ હારા માલ બધા 1600 રૂપિયા હો.
15 80. હાલો બાવલીભાઈ, સોબારી છે પાંચ ભરી. આવો તો 15 80.
હા, તો કાંઈ વાંધો નહીં, પૂછવું પડે ને.
80 હાલે. 1 2 3 4 5 6 7 88 88 87.
હા, ના ના, વાંધો.
15 87.
1588 રૂપિયા સુપરમાલ.
રામભાઈ હપ્પા ઉપર કપ્પાની ગેરંટી.
15 50 50 હાલ.
ક્યાં ગયા લાલભાઈ? પૂમડાની ગેરંટી. ડબલું આવે તો ખાલી નહીં કરવાનું.
15 50
એટલે એમાં જોઈજો પાછું.
50 50 1 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 60 67 68 69 70 71 72 73 74 75 76 77 78 79 80 80 80 81 82 83 84 85 86 87 88.
જયલા ઉભા રહ્યો. 80
રામ વિજન જાઓ.
જય સ્વામિનારાયણ.
કાંઈ વાંધો નહીં, દાદરી.
1588 રૂપિયા સુપરમાલ લેનાર કિશન.
1200 81 82 83 84 85 86 87 88 89 90 91 92 93 94 95.
1595 રૂપિયા સુપરમાલ લેનાર કિશન.
51 52 55 60 61 62 65 70 71 72 80 80 અલે 80. 1 2 3 4 5 6 7 88 89 90 91 92 93 15. જીવ આવી ગયો બાપુ ને હવે તેને 15.
કેટલા ધણી છે?
1 1 2 3 4 5 6 7 8 9 10 11 12 16 17 18 19 20 21 22 23 23.
પાંચ ભરી નીચલી એક જ ધણી એમાં ગણાય ને.
હવે આ કેટલી હાલી?
1523 રૂપિયા મીડિયમ કપાસ લેનાર શ્યામ. Jasdan માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1470 રૂપિયાથી લઈને 1600 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે 20 રૂપિયા જેવું બજાર સારું જોવા મળી રહ્યું છે.